છોટાઉદેપુરની તેજગઢ ગ્રુપ પ્રાથમિક શાળા ખાતે સાંસદ જશુભાઈ રાઠવાના અધ્યક્ષસ્થાને સ્વચ્છતા હી સેવા 2024 અને સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમ દરમિયાન વિવિધ યોજનાના લાભાર્થીઓને મહાનુભાવોના હસ્તે લાભોનું વિતરણ કરવામાં આવ્યું. ઉપસ્થિત સૌએ સ્વચ્છતા અંગેના શપથ લીધા. સાથે જ એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત મહાનુભાવોએ વૃક્ષારોપણ કર્યું હતું. આણંદ નગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા પખવાડિયાની ઉજવણી અંતર્ગત આઝાદ મેદાન ખાતે સફાઈ કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં સાંસદ મિતેશભાઈ પટેલ અને જિલ્લા કલેક્ટર સહિત અન્ય મહાનુભાવોના હસ્તે આણંદ નગરપાલિકા હેઠળ સેનેટરી વિભાગના સ્વચ્છ યોદ્ધા એવા શ્રેષ્ઠ સફાઈ કર્મચારીઓને નગરપાલિકા તરફથી પ્રોત્સાહક રકમ રૂપિયા 10,000ના ચેકનું વિતરણ કરીને તેનું સન્માન કરવામાં આવ્યું. અમરેલી નગરમાં વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયા અને જિલ્લા કલેક્ટર અજય દહિયાના અધ્યક્ષસ્થાને શ્રમદાન કાર્યક્રમ સંપન્ન થયો. અમરેલી નગરપાલિકા દ્વારા આયોજિત કાર્યક્રમમાં મહાનુભાવોએ શહેરના કોલેજ ચોકથી સ્ટેશન વિસ્તારમાં સફાઈ અભિયાન હાથ ધર્યું. સમગ્ર અમરેલી જિલ્લામાં આગામી 31 ઓક્ટોબર સુધી સ્વચ્છતા અભિયાન અંતર્ગત અનેકવિધ કાર્યક્રમ યોજાશે. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોએ સ્વચ્છતા અભિયાનને સફળ બનાવવા આહવાન કર્યું. ભરૂચ જિલ્લામાં ત્રિમૂર્તિ હોલ ખાતેથી સ્વચ્છતા હી સેવા 2024નો ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે શુભારંભ કરાયો. આ પ્રસંગે ધારાસભ્યએ લોકોને સ્વચ્છતા હી સેવા અભિયાનમાં સક્રિયતાથી જોડાઈને ઘર, ફળિયું, ગામ, શહેરને સ્વચ્છ બનાવવા તથા વૃક્ષારોપણ કરીને 100% ઉછેર કરવા અનુરોધ કર્યો. સ્વચ્છ ભારત દિવસની ઉજવણીના ભાગરૂપે જિલ્લા પંચાયત ખાતેથી સાંસદ જશુભાઈ રાઠવાએ સ્વચ્છતા હી સેવા પખવાડિયાનો શુભારંભ કરાવ્યો. આ વેળાએ ઉપસ્થિત મહાનુભાવોએ ખાદીની બેગ આપવામાં આવી હતી. સ્વચ્છ કર્મીઓ પણ ખાદીની બેગ આપીને સન્માનિત કરાયા. સાથે જ મહાનુભાવોના હસ્તે છોટાઉદેપુર નગરપાલિકાના ડોર ટુ ડોર કલેક્શન વાનનું લોકાર્પણ કરવામાં આવ્યું. હિંમતનગર કેનાલ ફ્રન્ટ ખાતે સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતાની સામૂહિક ભાવના જન જનમાં ઉજાગર કરવા હેતુથી કાર્યક્રમ યોજાયો. કેનાલ ફ્રન્ટ ખાતેથી સ્વચ્છતા અંગેની રેલી યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં શાળાના બાળકો, નગરપાલિકાનો સ્ટાફ અને સફાઈ કામદારો સહિતના નાગરિકો પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજે હિંમતનગર નગરપાલિકા દ્વારા સ્વચ્છતા અવેરનેસ અંગે કાર્યક્રમ યોજાયો હતો. ભારત સરકારના 17 સપ્ટેમ્બરથી 31 ઓક્ટોબર સુધી જે સ્વચ્છતા અભિયાન છે તે અંતર્ગત હિંમતનગર શહેરના નાગરિકોમાં સ્વચ્છતાની અવેરનેસ ફેલાય તે માટે થઈને આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
શું શપથ લેવામાં આવેલ?
બાળકો દ્વારા અને નાગરિકો દ્વારા પોતે ગંદકી ના ફેલાવે અને બીજાને ફેલાવા પણ ના દે અને હિંમતનગર શહેર સ્વચ્છ રહે એના માટેના શપથ લેવડાવે.
રેલી ક્યાંથી નીકળીને ક્યાં સમાપન કરવામાં આવીને ક્યાં કેટલા બાળકો જોડાયા?
આ રેલી હિંમતનગર કેનાલ ફ્રન્ટથી નીકળીને મહાકાળી મંદિર સુધી યોજવામાં આવેલી હતી અને તેમાં અંદાજે 200 બાળકોએ ભાગ લીધો હતો.